રાજીનામા એને દરેક બધાને ક્લબ કરીને એક રીતે ના જોઈ શકાય ધેર આર સો મેની રીઝન્સ અલગ અલગ કારણોથી થતા હોય દરેક કારણ જોવા પડે શું કારણથી છે અમે જે આપે બે નવા રાજીનામાની વાત કરી એ બાબતમાં તો હજી મારે પણ એની ચર્ચા કરવાની છે પણ હું એટ ધ સેમ ટાઈમ તમને એવું જણાવીશ કે દરેક રાજીનામાને વન ટુ વન કેસ બાય કેસ અમે જોવાના છીએ કે ભાઈ કોઈ પણ નવું રાજીનામું આવે છે વોટ આર ધ રીઝન્સ કોઈની હેલ્થ ના બરાબર હોય અને ના ખેંચવા માંગતા હોય ને એને કાયદા પ્રમાણે અલાઉડ હોય તો વી હેલ્તું અલાવ એને અલાઉ કરવું જ જોઈએ કોઈને કરવું એટ ધ સેમ ટાઈમ કોઈને કોઈ નાના મોટા ઇસ્યુઝ હોય તો અમારી જવાબદારી છે અને અમે એ બાબતમાં ખૂબ ઓપન છીએ કે કોઈને નાના મોટા પ્રશ્નો હશે તો પણ અમે એમને સાથે સહકાર આપી આ સંસ્થાથી આપણે લોકોનું ભલું કરવાનું કામ કરવાનું છે આ સંસ્થા થકી આપણે બેસીને લોકોને સેવા આપવાની છે એની માટે જેની પણ જરૂરિયાત હોય અને જેને પણ કામ લેવાનું છે એને અમે સાથે રાખીએ અને સહયોગ સાથે અમે આમાં લઈશું પણ રાજીનામા બાદ હું ફરીથી હું મારું સ્ટેન્ડ રિએટ્રેટ કરું છું કે કેસ ટુ કેસ જોવું પડે એના કારણો જોવા પડે અને એ કારણોની અંદર આપણે માની લો કે બીમાર જ છે કોઈ એક્સ્ટ્રીમલી બીમાર છે તો પછી એને એને બિચારાને એને પણ આપણે પરેશાન ના કરી શકીએ પણ આપણને એવું લાગે કે વ્યક્તિ કામ કરી શકે એમ છે એને કોઈ બીજે નાનો મોટો પ્રોબ્લેમ છે તો સંસ્થા તરીકે અમે અમારા કર્મચારીઓની સાથે રહીશું અને સહકાર આપીશું સરકાર એ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ જે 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 ખાલી પડતું જાય જુઓ ઇટ ઇઝ અ પ્રોસેસ આજે રાજીનામા છે કાલે રિટાયરમેન્ટથી પણ ખાલી પડે પ્રોસેસ આજે કોઈ એજ થશે તો એ રિટાયર્ડ પણ થશે અને સર્ક્યુલર પ્રોસેસ ચાલતી જ રહે હંમેશા ભરતી નવી કરવી પડે એટલે અમે પણ સંસ્થા તરીકે પણ એ અમે એનાલિસિસ કરીશું કે અમારા મિનિમમ મહેકમ ક્રાઇટેરિયા રાજીનામા જે આપે છે જે અધિકારીઓ તેની સામે વિજિલન્સ તપાસ થવી જોઈએ એ પ્રકારની માંગ પણ અત્યારે ઉઠી રહી છે શું કહેશો આમાં એ કાયદાની મર્યાદામાં જોવું પડે કોઈ પણ નથી હા અમે એ છેલ્લે જોતા હોઈએ છીએ તપાસ છે કે નહીં એ પણ એક ક્રાઇટેરિયા મેં આપને કીધું કે દરેક રાજીનામાને અમે કેસ કોઈ નવા વસ્તુઓ જે જે થઈ ગયા છે એ લોકો છોડી રહ્યા છે પૂરું થયું જે લોકો નવા આપી રહ્યા છે એને અમે એક એકના કેસ ટુ કેસ બેસિસ ઉપર અમે એમના કારણોને એનું એનાલિસિસ કરીશું જોઈશું જેને અમે એને કન્વિન્સ કરી શકાતું હોય કોઈને નથી જ જેને ખરેખર નથી થઈ શક્યું અને એટ ધ સેમ ટાઈમ આ રાજીનામાથી જગ્યા પડે છે કાલે રિટાયરમેન્ટથી પડતી હોય તો એને નવી ભરવી પડે એ પણ પ્રોસેસ કોર્પોરેશન હંમેશા કરતી રહેશે અમે અમારી સર્વિસીસ મેન્ટેન ફાઈવ બ્રિગેડના ચીફ એમને પણ છેલ્લો તારીખ છે એ પણ એક એક મેં કીધું કે અમે બધાની સાથે વન ટુ વન અમે કરી રહ્યા છીએ કરી પણ છે જેને સમજાવી શકાય એને સમજાવી પણ છે જે અમને જે લાગે છે કે જેને અમુક હવે કોઈ હેલ્થ હોય તો બી કે એવી જ રીતે કોઈને સામાજિક કારણો હોય આ તો એક જસ્ટ ઉદાહરણ તરીકે તમને કહું છું કે કોઈને બાળકો બહાર ભણતા હોય ને નથી અહીંયા રહી શકે એમ અને પૂરું થાય તો પછી હવે આપણે પણ એક ઇટ ઇઝ અ હ્યુમનલી વી હેવ ટુ હેવ હ્યુમન એપ્રોચ કે ભાઈ હા ભાઈ ઠીક છે અગ્નિકાંડ પછી એક પ્રેશર જેવું લાગે છે અધિકારીઓને આપણા ફ્રીલી વાતાવરણ હવે કોર્પોરેશનમાં જોવા મળશે કારણ કે દવે સાહેબે જે રાજીનામું આપેલું છે એ પ્રેશરને કારણે આપેલું છે આ સ્પષ્ટ છે કામનું ભારણ વધી જાય છે આવું તમામ લોકો જે રાજીનામું આપે છે એ કામ છે ને કામનું ભારણ આપને જણાવીએ કે એ હોય છે અને કામ તો દરેક વ્યક્તિ તમને પણ આપને આપને પત્રકાર તરીકે કામનું ભારણ નથી મને નથી કમિશન તરીકે બધાને રહેવાનું છે કામ તો હવે વધતું જવાનું અને વિષયો નવા નવા વધતા જાય છે જે પહેલાં આ પહેલાં હતા જ નહીં કોઈ દિવસ આજથી પચીસ વર્ષ પહેલા મોબાઈલને ટાવર નહોતા આવતા હવે મોબાઈલને ટાવર આવે છે તો હવે એનું એક કામ વધ્યું આજથી પચ્ચીસ વર્ષ પહેલાં રોડ નહોતા આટલું બહાર આપણે જવાતું હોય રોડ નેટવર્ક વધ્યું આપણું એટલી પ્રજાની એક્સપેક્ટેશન એટલે કામનું ભારણ રહેશે બધા તો એને સાથે રહીને અમારો કોર્પોરેશનમાં અમારો ધ્યેય એવું રહે કે એક સારું વાતાવરણ રહે અને બધા લોકો સારી રીતે કામ અને જે કોઈ રાજીનામું આપે એ વ્યક્તિને અથવા કોઈને પણ અમે એમને રિઝનેબલ લેવલ ઉપર અમે એમને સહકાર આપીએ રીઝનેબલ વસ્તુઓ ઉપર સાથે ચર્ચા કરીએ અને પ્રજાને સારામાં સારી સુવિધા આપી શકાય પ્રયત્ન